વાઇબ્રન્ટ સંદર્ભે Delhi ખાતે મુખ્યમંત્રી બેઠક કરશે. રીજનલ વાઇબ્રન્ટ સમિટ ગુજરાત કરી રહ્યું છે. વાઇબ્રન્ટના ઇતિહાસમાં નવો અધ્યાય બની રહેશે. પ્રાદેશિક સ્તરે મહત્તમ લાભ મળશે, નવા ઉદ્યોગના ક્ષેત્ર ખુલશે અને રોજગારીની તકો વધશે. ચાર રીજનલ વાઇબ્રન્ટ પર ચર્ચા થઈ છે.
વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી નવી દિલ્હીમાં ઉચ્ચ સ્તરીય પરિસંવાદ બેઠકનું આયોજન કરવાના છે, જેમાં ઉદ્યોગપતિઓ, રાજદ્વારીઓ અને ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ સાથે આ મુલાકાત એમની થશે અને ગુજરાતના પ્રાદેશિક વિકાસનો એક નવા અધ્યાયની શરૂઆત રિજિયનલ વાઇબ્રન્ટ દ્વારા શરૂ કરવામાં આવશે. અને એમાં ચારેય ઝોનની અંદર અલગ અલગ એ વિસ્તારોમાં નેચરલ રિસોર્સિસ આધારિત વિકાસની તકો અને એમાં B2B, B2G બેઠકો, વેન્ડર ડેવલપમેન્ટના કાર્યક્રમો, reverse buyer seller meet, trade show પ્રદર્શન, નેટવર્કિંગ અને એમએસએમઈઝ અને કારીગરોને પ્રોત્સાહન તેમજ ઓળખ આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે એનું કાર્ય રહેશે.